નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 24/6/2024ને વાર સોમવાર. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેના વિશેની માહિતી મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૌપ્રથમ આજે સાંજે 4 વાગ્યે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરી લઈએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં આજે સાંજે 4 વાગ્યાની આસપાસ ભડલી આજુબાજુના વિસ્તારો, ગાંધીધામના વિસ્તારો, આ ઉપરાંત રાપર આજુબાજુના વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના રહેલી છે. ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગર, સલાયા આજુબાજુના વિસ્તારો, ભાણવડ, પોરબંદર આજુબાજુના વિસ્તારો, જૂનાગઢ, વેરાવળ, ઉનાના વિસ્તારો, આ ઉપરાંત દરિયાકાંઠાના મહુવા, અલંગ, અમરેલી આજુબાજુના વિસ્તારો, ભાવનગરના વિસ્તારો, આ ઉપરાંત ગોંડલ, જસદણ આજુબાજુના વિસ્તારો. વધુમાં તમને જણાવી દઈએ કે બાબરાના વિસ્તારો, ગઢડા, બરવાળા, બોટાદ આજુબાજુના વિસ્તારો, આ ઉપરાંત ધંધુકા, રાણપુર આજુબાજુના વિસ્તારો. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વધુમાં રાજકોટ આજુબાજુના વિસ્તારો, ચોટીલા, થાન આજુબાજુના વિસ્તારો, વાંકાનેર, સાવડી અને ધ્રોલ તાલુકામાં પણ આજે સાંજે 4 વાગ્યે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં આજે સાંજે 4 વાગ્યાની આસપાસ પાલનપુર આજુબાજુના વિસ્તારો, આબુ રોડ, થરાદ આજુબાજુના વિસ્તારો, રાધનપુર, ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારો, આ ઉપરાંત હિંમતનગર, મહેસાણા આજુબાજુના વિસ્તારો અને ડુંગરપુરમાં પણ આજે સાંજે 4 વાગ્યે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. ત્યારબાદ જો મધ્ય ગુજરાતના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદ, ધોળકા આજુબાજુના વિસ્તારો, વિરમગામ, નડિયાદ આજુબાજુના વિસ્તારો, આ ઉપરાંત ગોધરા, વડોદરા આજુબાજુના વિસ્તારો, બોડેલી અને ખંભાતમાં પણ આજે સાંજે 4 વાગ્યે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આજે સાંજે 4 વાગ્યે વલસાડ, આહવા આજુબાજુના વિસ્તારો, આ ઉપરાંત વ્યારા, સુરત આજુબાજુના વિસ્તારો, રાજપીપળા અને ભરૂચ આજુબાજુના વિસ્તારોમાં પણ આજે સાંજે 4 વાગ્યે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. હવે મિત્રો, આજે રાત્રે 8 વાગ્યે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેના ઉપર એક નજર કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં આજે સાંજે 8 વાગ્યે લગભગ રાપરના વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના રહેલી છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભાણવડ, પોરબંદર આજુબાજુના વિસ્તારો, જૂનાગઢ, વેરાવળ, ઉનાના અમુક વિસ્તારો, આ ઉપરાંત મહુવા, ભાવનગર આજુબાજુના વિસ્તારો, તો અમરેલી, બાબરા આજુબાજુના વિસ્તારો, ગઢડા, જસદણ, ગોંડલ આજુબાજુના વિસ્તારો, આ ઉપરાંત બોટાદ, બરવાળા, ધંધુકા, રાણપુર આજુબાજુના વિસ્તારો, તો રાજકોટ, ચોટીલા આ બધા વિસ્તારોમાં આજે સાંજે 8 વાગ્યે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. ત્યારબાદ થાન અને વાંકાનેર આજુબાજુના વિસ્તારો, આ ઉપરાંત મોરબી આજુબાજુના વિસ્તારો અને હળવદ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદ પડવાની સંભાવના રહેલી છે. તો સુરેન્દ્રનગર, લીંબડી આજુબાજુના વિસ્તારો, કુડા અને ધ્રાંગધ્રામાં પણ આજે સાંજે 8 વાગ્યે વરસાદ પડવાની સંભાવનાઓ છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખેડબ્રહ્મા, આબુ રોડ, પાલનપુર આજુબાજુના વિસ્તારો, થરાદ આજુબાજુના કોઈક વિસ્તારો, રાધનપુર, મહેસાણા, હિંમતનગર અને ડુંગરપુરમાં પણ આજે સાંજે 8 વાગ્યે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. ત્યારબાદ જો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદ, વિરમગામ, ધોળકા આજુબાજુના વિસ્તારો, નડિયાદ, ગોધરા, લુણાવાડા, આ ઉપરાંત વડોદરા, બોડેલી, ખંભાત અને આમોદ આજુબાજુના વિસ્તારોમાં પણ આજે સાંજે 8 વાગ્યે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વલસાડ આજુબાજુના કોઈક વિસ્તારો, વ્યારા, સુરતના અમુક વિસ્તારો, આ ઉપરાંત રાજપીપળાના વિસ્તારોમાં પણ વરસાદ પડવાની સંભાવના રહેલી છે. હવે મિત્રો, આજે રાત્રે 12 વાગ્યે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેના ઉપર એક નજર કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં આજે રાત્રે 12 વાગ્યે કોઈ જગ્યાએ વરસાદ પડવાની સંભાવના નથી. ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જૂનાગઢ, જેતપુર, ઉપલેટા, બગસરા આજુબાજુના વિસ્તારો, ધારીના કોઈક વિસ્તારો, વિસાવદર, અમરેલી આજુબાજુના વિસ્તારો, આ ઉપરાંત કુંડલા, રાજુલા આજુબાજુના વિસ્તારો, મહુવાના વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના રહેલી છે. ત્યારબાદ બાબરા, જસદણ આજુબાજુના વિસ્તારો, બોટાદ, ગઢડા આજુબાજુના વિસ્તારો, ગોંડલ, શાપર, વેરાવળમાં વરસાદ પડવાની સંભાવનાઓ છે. વધુમાં તમને જણાવી દઈએ કે આજે રાત્રે 12 વાગ્યે રાજકોટના અમુક વિસ્તારો, મોરબીના કોઈક વિસ્તારો, ચોટીલા અને સુરેન્દ્રનગરમાં પણ વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં આજે રાત્રે 12 વાગ્યે પાલનપુર આજુબાજુના વિસ્તારો, રાધનપુર, મહેસાણા, ડુંગરપુર આજુબાજુના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. ત્યારબાદ જો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદ, વિરમગામ આજુબાજુના વિસ્તારો, ધોળકા, નડિયાદના અમુક વિસ્તારો, આ ઉપરાંત ગોધરા, દાહોદ આજુબાજુના વિસ્તારો અને લુણાવાડામાં પણ વરસાદ પડવાની સંભાવના રહેલી છે. તો ખંભાતના અમુક વિસ્તારો, વડોદરા, બોડેલી આ વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. તો રાજપીપળામાં પણ 12 વાગ્યે વરસાદ પડવાની સંભાવનાઓ છે. ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વલસાડના અમુક વિસ્તારો, આહવા, વ્યારાના અમુક વિસ્તારો, આ ઉપરાંત રાજપીપળામાં વરસાદ પડવાની સંભાવના રહેલી છે.